Surat જિલ્લામાં આવેલા પલસાણા તાલુકાના ડાભા ખરભાસી ગામે આઝાદ ફળિયા ખાતે આવેલા રાંદલ માતા મંદિરનો ચૌદમો પાટોત્સવ રવિવાર તારીખ ચૌદ જૂન બે હજાર પચીસના રોજ સાંજે ધામધૂમથી ઉજવાયો. આ પ્રસંગે ગામના તેમજ દૂર દૂરથી મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા, માતાજીના દર્શન અને આશીર્વાદ મેળવ્યા. આ ઉત્સવની શરૂઆત સાંજે ચાર વાગે હવનના કાર્યક્રમથી થઈ, જેમાં ભક્તોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો. ત્યારબાદ સાંજે છ વાગે મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું. ભાવિકોએ પ્રસાદ ગ્રહણ કરી ધન્યતા અનુભવી હતી. આ પ્રસંગે ખાસ ઉપસ્થિત રહેલા જિલ્લા પંચાયત આરોગ્ય સમિતિના પૂર્વ અધ્યક્ષ કિશોરભાઈ પાનવાડાએ પોતાની હાજરીથી સમારોહની શોભા વધારી હતી. ગામના લોકો અને ભક્તોએ આયોજનની સફળતા માટે સંયુક્ત પ્રયાસો કર્યા, જેના કારણે આ પાટોત્સવ શાંતિપૂર્ણ અને ભક્તિમય વાતાવરણમાં સંપન્ન થયો. આવા ધાર્મિક કાર્યક્રમો ગામની એકતા અને ભક્તિની ભાવનાને મજબૂત કરે છે એમ ગ્રામજનોએ જણાવ્યું હતું. આ પાટોત્સવની ઉજવણીએ ડાભા ખરભાસી ગામમાં ધાર્મિક ઉત્સાહ અને ઉમંગનું વાતાવરણ સર્જ્યું હતું.
અ, ખરભાસી ગામ છે અમારે. કુડેઈ અ, રાંદલ માતાનું આ મંદિર છે. આમ તો બહુ વર્ષો જૂનું મંદિર છે. પહેલા થોડુંક નાનું હતું, પછી બે અ, બે હજાર બારમાં અમે પંદર છ બે હજાર બારે મંદિરનું અ, અ, પ્રાણ પ્રતિષ્ઠા કરેલી અને મૂર્તિ બેસાડેલી, જેના આજે અ, તેર વર્ષ પૂરા થઈ ગયા છે, બરાબર. અ,
તમે અહીંયા કેટલા વર્ષોથી કરો છો?
આ- છેલ્લા બે હજાર બારથી કરીએ, પંદર છ બે હજાર બાર ત્યારથી કન્ટિન્યુઅસલી દર વર્ષે અમે અહીંયા અ, માતાજીની સાલગીરી ઉજવીએ છીએ. અને એ પહેલા થોડુંક બીજું મંદિર હતું ત્યારે વર- વર્ષે વર્ષે કરતા હતા, મતલબ અ, આઠમ, અ, જે આપણી આઠમ આવે ત્યારે. પણ અ, જ્યારથી આ પ્રાણ પ્રતિષ્ઠા થઈ છે ત્યારથી પંદર છ દર વર્ષે અમે અ, અ, કરીએ છીએ. અને આજુબાજુના ગામ, અમારા ગામના જે સિટીમાં મુંબઈ, અ, અમદાવાદ, ત્યાંથી બી ઘણા લોકો અહીંયા આવે છે માતાજીના દર્શન કરવા માટે. પંદર છ એ મોટે ભાગે બધા લોકો અહીંયા હાજરી આપે.
રમેશ ખંભાતી, Divyang News, કડોદરા, સુરત.